અષાઢી બીજ નુતન વર્ષાભિનંદનની શુભેચ્છાઓ શુભેચ્છક માજી જિલ્લા પંચાયત સભ્ય સુમરા મોડા જાફર. આજનો પવિત્ર દિવસ કચ્છી અષાઢી બીજ એટલે કે નવું વર્ષ પણ છે. આ શુભ અવસરે લાખાપર, લખપત તાલુકા અને સમગ્ર કચ્છના ભાઈઓ અને બહેનોને, હિન્દુ અને મુસ્લિમ સમાજના તમામ જનોને દિલથી, ઊંડાઈઓથી શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે. દુઆ કરીએ કે આ નવું વર્ષ સૌ માટે લાવે શાંતિ, સમૃદ્ધિ, સહિષ્ણુતા અને સંવાદના સૂર. અલ્લાહ અને ઈશ્વર સૌના ઘરમાં વરસાવે સુખ, ભલાઈ અને એક જ જાતિ માનવતાનો પ્રકાશ. એક કવિતા છે, એકતાનું નવું વર્ષ. અષાઢી બીજની ઉજવણીમાં ઉમંગ ઉમટે, ઘરે ઘરે આનંદની શણગારથી શોભા ઝળહળે. ઝીલવાઈ આશા સૂકા તળાવમાં, જળે ભીની થાય પ્રેમની ભાષા વાવમાં. હિજરી વર્ષ કરે છે નવી શરૂઆત, દુઆ અને રહેમત ભરેલી સુગંધ સાથે વાત. હિન્દુ કે મુસ્લિમ નથી અલગ ધારા, એક જ દરિયા પ્રેમ, શાંતિ અને સાહસથી પારા. સવારથી સાંજ, રાતથી પ્રભાત, ભાઈચારો હોય અમારા માટે સાબિત રાત. નામ જુદા હોઈ શકે પણ દિલના રંગ એક. અહીંયા કોઈ નહીં રહે ધર્મના ભેદમાં ઓકળેક. શાયરી છે, નવું વર્ષ લાવે આશા ભરી બેવડ, દિલે દિલ મળે પ્રેમથી બને મેવડ. હિન્દુ કે મુસ્લિમ રંગ તો છે એક, કચ્છ એ છે ભાઈચારાનો મક્કમ ઘેક. દુવા હોય કે આશીર્વાદ, ભાવનામાં ભેદ નહીં, પવિત્ર બહુ ખાસ આ દેશ માનવે માનવ માટે ઊભેલો છે ખરો. સૌ ધર્મોથી ઉપર અહીં માળવી બને વરો. આ પાવન અવસરે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સાંસદ શ્રી વિનોદ ચાવડા તથા આપના સ્થાનિક ધારાસભ્ય પીએમ જાડેજા સાહેબને આ સંદેશ પાઠવી વિનંતી કરવામાં આવે છે કે લખપતના સર્વાંગી વિકાસ માટે વધુ વેગ આપવા આ બંને તહેવાર જેમની એકતા છે તેમ કાર્યમાં પણ એકતા લાવશો. નવું વર્ષ સૌના જીવનમાં ખુશીઓ, સમૃદ્ધિ અને અખંડ શાંતિ લાવે. ધર્મ જુદા હોઈ શકે, સંસ્કૃતિ જુદી હોઈ શકે, પણ દિલ એક છે, વિચાર એક છે, દેશ પણ આપણો એક છે. હાર્દિક શુભેચ્છાઓ સાથે સુમરા મોડા જાફર, માજી જિલ્લા પંચાયતના સભ્ય. Report by Adam Notiyar, Kutch Care News bureau chief, Lakhpat taluka.